આજ તો આપણે સવાર સવારના લાલ ઘોડા પર મકાઈનો ટોલો કમ્પ્લીટ ભરી નાખ્યો અને ફૂલ ઓવરલોડેડ લાલ ઘોડાને કરી નાખ્યો, એટલે જ મેં સુડીને આગળ ટોચિંગ કરીને કાઢવો પડ્યો. પછી તો આપણે આવી ગયા એંડા ભરવા માટે. આ એંડાને વાસણભાઈ ભરે છે અને આપણે ટોલામાં ભરીને લઈ લઈ જવાના છે આપણી વાડી તરફ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા વાડીએ અને અહીંયા બે ટ્રેક્ટર કરી નાખ્યા છે ઊભા. એક કીણવાળા માથે ફ્રેન્ડભાઈ બેઠા છે અને આ બાજુ બીજો ટ્રેક્ટર છે, એ લઈને આપણે જવાનું હોય, મકઈનો ટોલો ભરવાનો છે. તો ઉકીણથી રસ્તો કરશે ને આના મકઈનો ટોલો ભરવાનો થાય. તો ચલો ભરી નાખી મકઈનો ટોલો. પછી તો ભરણભાઈ કીણથી રસ્તો બનાવવાને મળી ગયા છે. આમ ગોલી જેવો રસ્તો બનાવી નાખ્યો અને આમ લેવલ એકદમ. આ જમીન નીલી આજ, આમાંથી આપણે ટોલો ભરવાનો છે લાલ ઘોડા ઉપર. આટલી બધી મકઈ આજ ઉપાડવાની થાય છે. અને આ બાજુ જો બધા વાઢવાનું કામ ચાલુ છે. પછી તો મિત્રો આપણે લાલ ઘોડાને લગાડી નાખ્યો છે મકઈમાં અને મકઈ ખણવાનું કામ થઈ ગયું છે ચાલુ. અને રાંડું આપણે લાલ ઘોડામાં બાંધવાનું છે, કારણ કે આ છે જમીન નીલી, એટલા માટે ટોચિંગ કરવાનું થાય છે. અહીંયા મકઈ ખણવાનું કામ થઈ ગયું છે ચાલુ. પછી તો મિત્રો મવડીમાં આવી ગયા, દાંતર લઈ લીધો અને મવડી વાઢવાનું કામ કરી નાખ્યું એકદમ આમ ચાલુ. બાજુ બે મોદિયા પડ્યા છે. આ બાજુ તમે ટ્રેક્ટરનો અવાજ આવતો છે, ત્યાં મકઈ ભરવાનું કામ ચાલુ છે. ટોચિંગ કરવાનું થાય ત્યારે આપણો વારો આવશે ટ્રેક્ટરમાં બેસવાનું, ત્યાં સુધી આપણે મકઈ વાઢવાની છે, સોરી મવડી વાઢવાની છે. તો મિત્રો ચરો તો કમ્પ્લીટ વાઢી લીધો છે અને આ ગરમી બહુ પરેશાન, રેલા ને રેલા જાય રહ્યા. આ બાજુ કડબલી રાખીને બે બંધોલા, એક ગાય માટે ને એક બળદ માટે છે. અને આ બળદને આપણે જ્યાં સુધી નીડશું, પણ અત્યારે આપણે જઈએ આ બાજુ, કારણ કે આમ મકઈ ભરવાનું કામ ચાલુ છે, આપણે ત્યાં જઈશું હવે. પછી તો મિત્રો આપણે આગળ આવી ગયા. પછી આગળ આવીને જોયું તો ખબર પડી કે બાપા આગળ ટ્રેક્ટર લઈને જાય રહ્યા અને પાછળ ભરણભાઈ લાલ ઘોડા પર બેઠા છે, એટલે આપણે ટ્રેક્ટર આગવાનું થયું નહીં અને ટોચિંગ કરીને કમ્પ્લીટ મકઈનો ટોલો બહાર કાઢી નાખ્યો. આગળ મેં સુડી અને પાછળ લાલ ઘોડો. અને ઘણી બધી મહેનત મશક્કત બાદ ટોલો બહાર નીકળ્યો છે, કારણ કે વરસાદના કારણે જમીન હતી આપણી નીલી, એટલા માટે ઓવરલોડ ટોલો બહાર ન નીકળે એમ હાલતે હાલતે. મિત્રો આપણે કમ્પ્લીટ ચરો વાટીને બાઇકમાં રાખી દીધો છે અને બાઇક લઈને આપણે જવાનું ઘર તરફ. અને આ બાજુ એક બાઇક ચરાની ભરાય છે રહી, આ બાજુ વાઢવાનું કામ ચાલુ છે અને આપણે હવે જઈશું ઘર તરફ. પછી મિત્રો પડી ગઈ સાંજ ને આપણે આવી ગયા શેરીમાં. આ છે આપણો લાલ ઘોડો અને આને આપણે લઈને જવાનું હોય વાડી તરફ.
પછી હાલતા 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 આપણે પહોંચી આવ્યા આપણા ગામના તળાવના રસ્તા બાજુ. આ છે આપણા ગામનું રૂડું ને રૂપાળું તળાવ અને આ બાજુ છે આપણા કુળદેવી માતાજી રવેચી માતાજીનું મંદિર. અને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ આપણી વાડી તરફ. પછી મિત્રો આપણે આવી ગયા આગળ કાચા રસ્તા ઉપર અને આપણે જઈ રહ્યા છીએ આપણી વાડી તરફ. અને આગળ અહીંયા બોર્ડ મારેલું છે પાદરવાળા રવેચી તરફ જવાનો રસ્તો. અને આ બાજુ છે પાદરવાળા રવેચીનું મંદિર અને આપણે જઈ રહ્યા છીએ આગળ આપણી વાડી તરફ. તો મિત્રો પછી આપણે પહોંચી આવ્યા આપણી વાડી, એંડેવાળી વાડીમાં. અને અહીંયા તો એંડા વરીને પાછા નીલા થઈ ગયા, કારણ કે હમણાં આવ્યું તો વરસાદ, એટલે એંડા વરીને થઈ ગયા છે નીલા. અને આપણા એંડા થોડા પલળી ગયા છે વરસાદમાં, કારણ કે એકવાર તો કાઢી લીધા હતા, પછી થોડાક પહોલાવાળા છેલ્લા છેલ્લા વીણ્યા એ રહ્યા હતા, એ આપણે ઉપડવા આવ્યા છીએ. તો ચલો આપણે હવે થોડાક લેવરો લેવર એંડે ગણી નીકળી જઈએ. અને આમાં આ એંડા ઉપડી રહે એટલે કાલે આ એંડેને ધોઈ નાખવાને આમ રોટાવેટર રાખી દેવાનું થાય છે હો. હા, આજે આ બધા ઉપડી જાય એટલે કાલે આપણે લાલ ઘોડામાં રોટાવેટર રાખશું આ એંડામાં. જો મિત્રો આટલા એંડા ઉપડા ઉપાડવાના છે ખાલી. અને વાસણભાઈની અત્યારે એન્ટ્રી થશે અને વાસણભાઈની મારે બેને થઈને એંડા ભરવાના થાય આ જો. પછી તો મિત્રો આવી ગયા વાસણભાઈ, થઈ ગઈ વાસણભાઈની એન્ટ્રી અને મંડી ગયા ધંતારીથી મોદિયામાં એંડાને નાખવા, એટલે કે ફાંટ ભરવા માટે. વાસણભાઈ કે વિડીયોનો હતો ને કાંઈક મદદ કરતો, આપણે એંડા હમણાં ભરી નાખીએ, પણ આપણું તો કામ વીડિયો ઉતારવાનું હોય જ, પહેલાં વીડિયો પછી કામ, એવું છે આપણું બધું. પછી તો મિત્રો એન્ડેનો ટોલો કમ્પ્લીટ ભરી નાખ્યો અને આપણે આમ વાળ બાળ આમ કેમેરો આપણા સામે આવેલો વાળ બાળ સેટિંગ કરવી જ પડે હો. હા, આમ કેમ બાકી લાગવું ને હીરા જેવો કોમેન્ટ કરજો જો બાકી. હા ભાવ એમાં શું ટ્રેક્ટરનો ડ્રાઈવર સોયત્રા ગાડી નાખું, એમાં ભાવ લાલ ગોળો એટલે તેના સોયત્રા જ નીકળી જાય. પછી તો હવે રસ્તામાં આવી ગયા એકદમ સુંદર જગ્યા ઉપર, એટલે કે નેચરલ વ્યૂ એકદમ. જુઓ તમે સાંજનો તળાવનો નજારો. પછી મિત્રો પછી હવે વાળીએ અને એન્ડ એન્ડ ઢગલો કરી નાખ્યો ખરામાં અને ટ્રેક્ટર રાખી દીધું છે. અને આ છે સુંદર એવી સાંજનું વાડીનો નજારો, જે એકદમ સુંદર નજારો છે. તો મિત્રો પછી લાલ ઘોડામાં ટોલી છોડાવી નાખીએ અને હવે આપણે રોટાવેટર જોડાવાનું છે. રોટાવેટર કાલે આપણે જવાનું હાંકવા માટે, તો ચલો આપણે રોટાવેટર જોડાવી નાખીએ.
અને પછી તો અમે બંને ભાઈ નીકળી ગયા ઘર તરફ. સાંજના સુંદર મોસમની મજા લેતા લેતા આપણે વાતો કરતા કરતા થોડી ઘણી અને નીકળી ગયા ઘર તરફ. તો મિત્રો, પછી આપણે પહોંચી આવ્યા ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરી છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. અને મારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.